ગુજરાત રાજ્યના પ્રભારી મંત્રી કુંવરજીભાઈ હળપતિએ ડાંગ દરબારના જાહેર સ્ટેજ પરથી રાજવીઓના માનને લજ્જિત કર્યા. સો ડાંગ જિલ્લામાં લોક દરબારની શરૂઆત ગુજરાત સરકારે કરી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર તારીખ નવ ત્રણ બે હજાર પચીસના દિને લોક દરબારનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં રાજવી શ્રી ધનરાજસિંહ સૂર્યવંશીએ મુખ્ય મહેમાન શ્રીઓનો સાફો પહેરાવી તેમજ ધનુષ બાણ અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં મહાનુભાવોમાં માનનીય શ્રી નાયબ મુખ્ય દંડક અને ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલ તેમજ વલસાડ ડાંગના સાંસદ શ્રી ધવલ પટેલ હાજર રહ્યા હતા. જેમાં વાસણા સ્ટેજના સ્ટેટ રાજા ધનરાજસિંહ એ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે મહામહિમ શ્રી રાજ્યપાલ દ્વારા અમારું સન્માન કરવામાં આવ્યું હતું, પરંતુ કેટલાક વર્ષથી ડાંગ જિલ્લામાં લોક દરબાર વખતે જ રાજ્યપાલ ઉપસ્થિત રહેતા નથી. તેમજ પેન્શન બાબતે તેમણે નારાજગી વ્યક્ત કરી હતી. તેમના વક્તવ્ય બાદ પ્રભારી મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ દ્વારા ઉદ્બોધનમાં શાયરી દ્વારા રાજાઓનું અપમાન કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે दिल का मंदिर मेरा बनाया, मूर्ति किसी और की डाल दी, मंदिर का पुजारी मुझे बनाया, दक्षिणा किसी और को दे दी। अरे मित्रों, मैं ये क्या देख रहा हूँ? ગુજરાત સરકાર ने डांग दरबार का आयोजन किया और लाभ राजाओं को मिल गया। જેથી મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિના ઉદ્બોધનથી રાજવી પરિવારમાં કુતૂહલ સર્જાયું હતું. જેથી વાસણા સ્ટેટના રાજા ધનરાજસિંહ સૂર્યવંશીએ આંદોલન કરવાની ચીમકી આપી હતી. Reporter Vinod Pawar, B N News Gujarati, Dang.